મફતમાં પિત્ઝા આપવા મોંઘા પડ્યા. મફતમાં પિત્ઝા આપવાની સ્કીમ પિત્ઝાના સંચાલકોને મોંઘી પડી ગઈ. નવા આઉટલેટની ઓપનિંગને લઈને પિત્ઝા સંચાલકોએ મફતમાં પિત્ઝા આપવાની જાહેરાત કરી. મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. જોકે મફતના પિત્ઝા લઈ જનાર લોકોએ ન જાળવી સ્વચ્છતા, જેના કારણે Ahmedabad પાલિકાએ પિત્ઝા શોપને સીલ મારી દીધું.
ફ્રીમાં પિત્ઝા આપવાની સ્કીમ પડી ગઈ મોંઘી. પિત્ઝા શોપ રેગ્યુલર શરૂ થાય તે પહેલા લાગી ગયું સીલ. મફત આપવાની સ્કીમે જ દુકાનને મરાવ્યા તાળા.
અમે ઓફર એ આપી હતી કે અમે બેથી સવારે બારથી બેમાં અમે ફ્રી પીઝા સર્વ કરીશું.
ગ્રાહકોને આકર્ષવા માટે વેપારીઓ કેટ કેટલી સ્કીમો અપનાવતા હોય છે, તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. Ahmedabad ના પ્રહલાદનગર વિસ્તારમાં રવિવારે એક પિત્ઝા આઉટલેટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. પિત્ઝા આઉટલેટના ઓપનિંગ વખતે મફતમાં પિત્ઝા આપવાની જાહેરાત કરતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. લોકોએ મફતમાં પિત્ઝા તો ખાધા, પરંતુ આઉટલેટના માલિક પર દયા ન ખાધી, કેમ કે લોકોએ પિત્ઝા ખાધા બાદ જાહેર રસ્તા પર કચરો ફેંકી દીધો હતો, જેને લઈ Ahmedabad મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગે પિત્ઝાના ઓપનિંગ કરાયેલા નવા આઉટલેટને સીલ મારી દીધું.
રવિવારે પ્રહલાદનગર ખાતે જે શોપ પર ફ્રીના પિઝા માટે લોકોની કતારો જોવા મળી, એ શોપ પર આજે ચકલું પણ નથી ફરકી રહ્યું, એટલા માટે કારણ કે એ શોપ એએમસી દ્વારા સીલ કરી દેવામાં આવી છે. મારી પાછળના દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં આ શોપ જે પ્રહલાદનગર ખાતે આવેલી હતી, જે રવિવારે શરૂ થઈ, જ્યાં સ્કીમ રાખવામાં આવી લોકોને આકર્ષવા માટે એ ફ્રી પિઝાની, જ્યાં લોકોની લાઈનો લાગી, પણ એ શોપના ધારકો, એ કર્મચારીઓ ભૂલી ગયા કે એ વ્યવસ્થા એ કરવી જરૂરી છે કે લોકોને અગવડતા ન પડે ને ખાસ કરીને કચરો ન થાય. અહીંયા જોઈ શકાય જ્યાં સીલ કે જ્યાં જાહેર કચરો નાખવા બદલ એમાં ટીક માર્ક કરવામાં આવ્યું છે. આ જે સીલિંગની જે પ્રોસેસ હોય છે તેના જે મુદ્દા હોય છે તેમાં અગિયાર મુદ્દાઓમાંથી આ એક મુદ્દો જે કચરો નાખવા બદલની આ કાર્યવાહી જે છે તે આ માર્ટિનોઝ પિઝા સામે કરવામાં આવી છે.